ન્યૂઝીલેન્ડના ભારત પ્રવાસની ત્રણ વનડે મેચોની સિરીઝની પ્રથમ મેચ 11 જાન્યુઆરીએ વડોદરાના કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાશે. આ મેચને લઈને ભારત અને ન્યૂઝીલેન્ડની ટીમોએ આજે સ્ટેડિયમમાં નેટ પ્રેક્ટિસ કરી હતી. બંને ટીમોએ લગભગ 3-3 કલાક સુધી પરસેવો પાડ્યો હતો, જેમાં ભારતીય ખેલાડીઓએ નેટમાં ખૂબ જ પરસેવો પાડ્યો હતો. આવતીકાલે પણ બંને ટીમો પ્રેક્ટિસ કરશે. આ પ્રેક્ટિસ સેશન દરમિયાન ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી ખૂબ જ ઉત્સાહિત અને ફોર્મમાં જોવા મળ્યા હતા. તાજેતરમાં વિરાટે વિજય હજારે ટ્રોફીમાં પણ શાનદાર પ્રદર્શન કર્યું છે અને આજે નેટ્સમાં તેમણે આક્રમક શોટની પ્રેક્ટિસ કરી હતી અને સખત મહેનત કરીને પોતાની તૈયારીઓને અંતિમ સ્વરૂપ આપ્યું હતું. શુભમન ગિલ, યશસ્વી જયસ્વાલ, શ્રેયસ અય્યર, હર્ષિત રાણા અને અર્શદીપ સિંહ, વોશિંગ્ટન સુંદર અને કુલદીપ યાદવ બોલર્સે પણ સખત પ્રયાસો કર્યા હતા. ન્યૂઝીલેન્ડની ટીમે પણ 3 કલાકની પ્રેક્ટિસમાં કોઈ કસર છોડી ન હતી. કીવી ખેલાડીઓએ ભારતીય પીચની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બેટિંગ અને બોલિંગની તૈયારી કરી હતી. આ મેચ વડોદરા માટે ઐતિહાસિક છે, કારણ કે આ નવા કોટંબી સ્ટેડિયમમાં પુરુષોની આંતરરાષ્ટ્રીય વનડે મેચ પ્રથમ વખત રમાશે. સ્ટેડિયમની ક્ષમતા લગભગ 30,000 દર્શકોની છે અને ટિકિટોનું વેચાણ પહેલેથી જ શરૂ થઈ ચૂક્યું છે, જેમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતીય ટીમના કેપ્ટન શુભમન ગિલની આગેવાનીમાં રોહિત અને વિરાટ જેવા અનુભવી ખેલાડીઓની વાપસીથી ટીમ મજબૂત દેખાઈ રહી છે. મેચની શરૂઆત 11 જાન્યુઆરીએ બપોરે 1:30 વાગ્યે થશે અને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ છે. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.